નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે tet tat ભરતીના સૌથી મોટા સમાચાર વિશે આપણે જાણવાનું છે, જેમાં કાયમી શિક્ષકોની ભરતીનો મુદ્દો આજે રાષ્ટ્રીય લેવલે પહોંચ્યો છે મિત્રો, કારણ કે આજના ઇન્ડિયા ટુડે ન્યૂઝ સમાચારમાં tet tat ભરતીનો મુદ્દો ધ્યાને લેવામાં આવ્યો છે અને તે અંગે ન્યૂઝ પણ છાપવામાં આવ્યા છે કે કેવી રીતે ગુજરાતમાં tet tat શિક્ષકો દ્વારા ગાંધીનગરમાં આંદોલન કરવામાં આવ્યું છે, કેટલી જગ્યા ગુજરાતમાં હાલમાં ખાલી છે અને કેટલી જગ્યા માટે જાહેરાત કરવામાં આવી છે. તમામ માહિતી ઇન્ડિયા લેવલના, એટલે કે રાષ્ટ્રીય લેવલના ઇન્ડિયા ન્યૂઝ ટુડેમાં છાપવામાં આવ્યા છે. તો આપણે જોઈએ ઇન્ડિયા ટુડે ન્યૂઝના આજનું અખબાર. જુઓ મિત્રો, ઇન્ડિયા ટુડે ન્યૂઝમાં પણ આજના આપણે tet tat ભરતીને લગતી એક ખૂબ જ ન્યૂઝ છાપવામાં આવ્યા છે, તો આપણે તેનો અભ્યાસ કરીએ. તો જોઈએ આપણે કે જે રીતના છેલ્લા ઘણા સમયથી tet tat ભરતીનો મુદ્દો ગુજરાત લેવલે ચર્ચિત તો છે જ, પણ હવે ભારત લેવલે પણ આ મુદ્દો પહોંચી ગયો છે અને તેમણે પણ હવે આ મુદ્દાને ધ્યાનમાં લીધો છે અને માહિતી પણ તેમના ન્યૂઝમાં છાપવા જોવા મળી રહી છે મિત્રો. તો દરેક મિત્રોએ આ અંગે સતત ને સતત હજુ આપણે ધ્યાન સરકારનું દોરવું પડશે. જુઓ મિત્રો, આ ઇન્ડિયા ટુડે ન્યૂઝમાં આજના આ ન્યૂઝ જોવા મળી રહ્યા છે. તમે જુઓ છો કે tet tat ભાવિ શિક્ષક તેજસભાઈ મજેઠિયા દ્વારા પણ આ અંગે સતત ને સતત લડાઈ ચાલુ રાખવામાં આવે છે. તો આ ન્યૂઝ હાલમાં ભારત લેવલે પણ જોવા મળે છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ઘણા સમયથી ગુજરાતમાં કાયમી શિક્ષકો માટેની ભરતી કરવામાં ન આવતા ઉમેદવારો દ્વારા સતત ને સતત ગાંધીનગર ખાતે આંદોલન કરે છે અને આંદોલનના ભાગરૂપે પોલીસ પણ તેને ધરપકડ તેમની કરે છે. તો જોઈએ આપણે આનું ભાષાંતર ગુજરાતીમાં. તો મિત્રો, આપણે ઇન્ડિયા ટુડે ન્યૂઝ જે રાષ્ટ્રીય લેવલનું ચેનલ છે તેના દ્વારા જે tet tat ભરતીનો મુદ્દો છાપવામાં આવ્યો છે, તેમાં મુખ્ય મુદ્દા માટે જો ધ્યાન કરીએ તો તેમણે કહેલું કે શારીરિક શિક્ષણ હોય, કલા હોય, કોમ્પ્યુટર હોય વગેરે વિષયોની લાંબા સમયથી જાહેરાત કરવામાં આવતી નથી અને તેના ભાગરૂપે ગુજરાતના દરેક ભાગમાંથી ઉમેદવારો ગાંધીનગર પોતાની માંગ સાથે એકઠા થયા છે અને પોલીસ દ્વારા પણ તેને અટકાયત કરવામાં આવી છે. તો છેલ્લી 2022માં 2600ની ભરતી કરવામાં આવેલી અને આ ભરતી પછી લાંબા સમયથી ગુજરાતમાં કોઈ ભરતી કરવામાં આવી નથી. તો જોઈએ તો છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં મોટા પ્રમાણમાં જગ્યાઓ ખાલી છે અને સરકારે હાલમાં જ 24,700ની શિક્ષકોની જગ્યા ભરવાનું વચન આપેલું છે અને આ ભરતી થશે તો પણ હજી ગુજરાતમાં 14,000થી વધારે કાયમી શિક્ષકોની ભરતી તો ઊભી ને ઊભી રહેશે. એટલે આ અંગે ઇન્ડિયા ટુડે ન્યૂઝમાં પણ tet tat ભરતીને લગતી માહિતી છાપવામાં આવી છે. તો બસ મિત્રો, આવી જ રીતે મહેનત ચાલુ રાખો તો ચોક્કસ સરકારને ટૂંકા સમયમાં કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત કરવી પડશે. આશા રાખું કે તમને આ માહિતી સારી લાગી હશે. જો માહિતી સારી લાગે તો વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દો, લાઇક કરી દો અને આવી જ tet tat ભરતીની તમામ માહિતી મેળવવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.